તો હવે આ નિર્ણયને લઈને અલગ અલગ મત મતાંતર જોવા મળી રહ્યા છે. એક તરફ કોંગ્રેસ એવો આરોપ લગાવી રહી છે કે સરકાર લોકોને દારૂના વ્યસની બનાવવા માંગી રહી છે, તો બીજી તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલે લિકર પરમિટ પર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, રાજ્ય સરકારના આ નિર્ણયને હું આવકારું છું. સુરત, મોરબી અને રાજકોટમાં ઉઠેલી માંગ અંગે પણ વિચારણા કરવામાં આવશે. ગિફ્ટ સિટીની જરૂરિયાતોને લઈને આ નિર્ણય લેવાયો છે તેવું રાઘવજી પટેલે જણાવ્યું.
સરકારે એક મહત્વનું ગિફ્ટ સિટીને લઈને નિર્ણય લીધો છે, તમારું શું કહેવું છે?
કાર્યક્રમનું આમંત્રણ આપ્યું છે.
ગિફ્ટ સિટીને લઈને સરકારે એક બહુ મહત્વનો નિર્ણય લીધો છે.
નિમંત્રક છે માનનીય શ્રી જયદીપભાઈ ઠાકર, ચેરમેન શ્રી, સ્ટેન્ડિંગ કમિટી,
વેપાર ઉદ્યોગને લઈને ખૂબ સારી અસર થવાની છે.
લિંકરને લઈને.
રાજકોટ મહાનગરપાલિકા, માનનીય શ્રી અશ્વિનભાઈ પાતર, ચેરમેન શ્રી,
લીકર પરમિશન આપી છે બધા વિદેશીઓ માટે.
સરકારના નિર્ણયને હું આવકારું છું, કારણ કે ગિફ્ટ સિટીમાં
વોટર વર્ક્સ સમિતિ અને માનનીય શ્રી એચ આર પટેલ સાહેબ, ઇન્ચાર્જ નાયબ કમિશનર શ્રી, રાજકોટ મહાનગરપાલિકા.
ઇન્ટરનેશનલ વેપાર અને કામકાજો થતા હોય છે, જેના પરિણામે આંતરરાજ્ય અને ઇન્ટરનેશનલ જે વેપારના કારણે જે લોકો આવતા હોય છે એઓની જરૂરિયાતો સચવાય એ પણ જરૂરી છે.
માનનીય વડાપ્રધાન શ્રી ભારત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય શ્રી ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ગુજરાત નિરંતર પ્રગતિ કરી રહ્યું છે.
એટલે આપણી આ પ્રવૃત્તિને વેગ મળે, વધુમાં વધુ વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આવે એની સગવડતા સચવાય એના માટે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નિર્ણય છે.
માત્ર તેઓ પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરીએ. શ્રી મુકેશભાઈ દોશી, શ્રી દોશી,
રાઘવજીભાઈ, સુરત છે ડાયમંડ બુર્સ, ત્યાં પણ વિદેશીઓ છે.
રાઘવજીભાઈ,
ત્યાંના લોકોએ, વેપારીઓએ ખાસ તો આ માંગણી કરી છે કે આવો દરજ્જો સુરતને મળવો જોઈએ. રાજકોટના જે ઇમિટેશન અને સોના ચાંદીના વેપારીઓ છે એ પણ આ પ્રકારે માંગણી કરી રહ્યા છે.
કારણ કે મોરબી છે, આ સૌરાષ્ટ્રમાં પણ અનેક વિદેશીઓ આવે છે, ઉદ્યોગો.
મોરબી છે, વિદેશીઓ આવે છે, તો એમને પણ આ પ્રકારે છૂટ મળવી જોઈએ.
સૌ મહાનુભાવો પધારી રહ્યા છે.
સરકાર આ બાબત વિચારશે.
આપણે તેમનું મણકાભેર સ્વાગત કરીએ છીએ.
હવે આગામી સમયમાં અન્ય કેટલીક જગ્યાઓ પર પણ લિકર પરમિટ મળે તો નવાઈ નહીં. જે પ્રમાણે રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે સરકાર આ અંગે વિચારશે, તો આગામી સમયમાં અન્ય જગ્યાએ પણ આ પ્રકારની પરમિટ સરકાર આપી શકે છે.